Anand શહેરમાં અંબિકા ચોક વિસ્તારમાં આવેલા અંબા માતાના મંદિરમાં દર્શન કરવા જતા દર્શનાર્થીઓ પાકિસ્તાનના ઝંડાને પગ નીચે કચડીને દર્શન કરવા જાય તે માટે હિન્દુ સંગઠનો દ્વારા લગાવેલ પાકિસ્તાની ઝંડો એક શખ્સે ઉખેડી નાખતા ભારે હોબાળો થયો હતો. પહેલગામ આતંકવાદ હુમલાના વિરોધમાં પાકિસ્તાની ઝંડો લોકોના પગ નીચે કચડાય તે માટે વિવિધ મંદિરો અને શૌચાલયો તેમજ માર્ગો પર પાકિસ્તાની ઝંડા લગાવેલા છે. ત્યારે આણંદ શહેરના અંબાજી ચોકમાં અંબા માતાના મંદિરમાં લગાવેલો પાકિસ્તાની ઝંડો જગદીશ નાથાણી નામના શખ્સે ઉખાડી ફેંકી દેતા ગતરાત્રે ભારે હોબાળો મચ્યો હતો અને હિન્દુ સંગઠનો દ્વારા જગદીશ નાથાણી પર પાકિસ્તાન સમર્થક હોવાના આરોપ લગાવ્યા હતા.
પાકિસ્તાનના વિરોધમાં જે છવ્વીસ જે હિન્દુ ભાઈઓ છે એ પહેલગામમાં આતંકવાદીઓએ જે લોકોને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી છે, બરાબર છે, એ લો એ હુતાત્માઓની આત્માની શાંતિ માટે અમે અલગ અલગ કાર્યક્રમ કર્યા હતા.
એ ભાઈ આનો સમર્થન કરે છે.
એના ભાગરૂપે આણંદના લગભગ દસેક મંદિરના પગથિયામાં કે જેના ઉપરથી લોકો રોજ સવારે ચાલી અને મંદિરના દર્શને કરવા જાય, એટલા માટે એ એ જે પાકિસ્તાનનો ઝંડો એમના પગ નીચે આવે એ હેતુથી લગભગ આણંદના દસેક મંદિરમાં અમે આ પાકિસ્તાનનો ઝંડો માર્યો હતો. પણ એ ઝંડો આ અંબિકા ચોકે મંદિરમાં આ ભાઈએ ઉખાડી નાખ્યો છે, કોઈને પૂછ્યા વગર, કોઈને કીધા વગર. એમનું નામ છે જગદીશભાઈ.
એ ભાઈ છે જગદીશભાઈ છે, અને એમને બોલાવો અહીંયા કે ભાઈ તમને તમને શું તકલીફ પડી?
એમને બોલાવો અને એમને પૂછો કે એ પાકિસ્તાનનું સમર્થન કરે છે.
આક્ષેપ કરે તમારા પર પાકિસ્તાની જો, શું કહેશો?
તો ભલે ને કે એમાં કે એટલે શું માન્ય થઈ ગયું? મારો આત્મા કહે છે ને હું કોણ છું, એ વિરુદ્ધ દર્શાવે એટલે શું માન્ય થઈ ગયું?
કાઢી નાખો વારે.
એનું કારણ શું? ઝંડો કાઢવાનો,
એમ તો નરેન્દ્ર મોદીનું બધા વિરોધ કરે છે, તો શું તો નરેન્દ્ર મોદી એવો વિરોધી થઈ ગયો કહેવાય?
ઝંડો કાઢવાનું કારણ કે
એ ગમે તેટલું બોલે ને, નરેન્દ્ર મોદીનું લોકો કેટલું વિરુદ્ધમાં બોલે છે,
ઝંડો કાઢવાનું કારણ શું? ઝંડો કાઢવાનું કારણ શું? પાકિસ્તાનનો ઝંડો કાઢવાનું કારણ શું?
એમ મારો વિરુદ્ધમાં બોલે મારે પેટનું પાણી નહીં ટકે એમ.
એટલે પાકિસ્તાનનો ઝંડો કાઢ્યો કેમ એમ?
હે,
નહીં ટકે આવડે ખાતે અમે.
પાકિસ્તાનનો ઝંડો કેમ કાઢી નાખ્યો?
પણ મને એવું થયું કાઢી નાખીએ, મંદિરમાં ના ખપે, મંદિરમાં ના ખપે.
કેમ ના જોઈએ એટલે
કોઈ બી તમે વિરુદ્ધ દર્શાવો રોડ ઉપર હોય, વિરુદ્ધ દર્શાવવાનું રોડ ઉપર હોય, કોઈના મંદિરમાં ના હોય.
કારણ આપો.
અને મંદિરમાં હતું એટલે મેં મારો આત્મા એમ કહેતો હતો કે મંદિરમાં ના રખાય, એટલે મેં કાઢી નાખ્યો.
બીજા મંદિરમાં, બીજા પાંચ મંદિરમાં માર્યા છે, પાંચ મંદિર કોઈ વિરોધ નહીં કર્યો. આ ભાઈએ જ કેમ વિરોધ કર્યો છે?
Chirag Saiyed, Divyang News, Anand.